નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Udalpur bus station પાસે બેરિકેડ મૂકવામાં આવ્યા. ઉદલપુર ગામના સરપંચ શૈલેષભાઈ પટેલની પ્રશંસનીય કામગીરી. સરપંચ બન્યા પછી લોકહિતને ધ્યાને રાખી ઉદલપુર બસ સ્ટેશન પાસે બેરિકેડ મુકાવ્યા. મધુરમ ડેરી ઉદલપુરના ચેરમેન પ્રવીણભાઈ પટેલના સૌજન્યથી બેરિકેડ આપી અકસ્માતની ઘટના ના બને તે માટે જનસેવાનું કાર્ય. ઉદલપુર ગામ હિંમતનગર મહેસાણા હાઈવે ઉપર આવેલું ગામ છે. અહીં ગામજનોની અવરજવર તેમજ ગામની શાળા હાઈવે પાસે આવેલ છે. અહીં અકસ્માતની ઘટનાઓ ખૂબ બનતી હતી. વિસનગર તાલુકાના ઉદલપુર બસ સ્ટેશન પાસે હિંમતનગર મહેસાણા હાઈવે હોવાથી અકસ્માત ઘટના ના બને તે માટે બેરિકેડ મૂકવામાં આવ્યા. વિસનગર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ ભરવાડ સાહેબ, વિસનગર ભાજપ તાલુકા પ્રમુખ મેહુલભાઈ પટેલ, ઉદલપુર સરપંચ શૈલેષભાઈ પટેલ, ઉદલપુર ઉપસરપંચ મહેન્દ્રભાઈ પટેલ, ઉદલપુર તાલુકા સદસ્ય મુકેશભાઈ, ઉદલપુર ગ્રામ પંચાયતના તલાટી નીલેશભાઈ પટેલ, મધુરમ ડેરીના ચેરમેન પ્રવીણભાઈ મણિભાઈ પટેલ બેરિકેડ મૂકતા સમયે ઉપસ્થિત રહ્યા. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
હું પટેલ શૈલેષ કુમાર મીરાભાઈ, ઉદલપુર, તાલુકો વિસનગર. મારી અત્યારે હાલમાં તારીખ 15/7/2025ના રોજ ગામના લોકોએ મને સરપંચ તરીકે જે નિમણૂક આપી તે પછી અમારા ગામની પરિસ્થિતિ જોતો મોટાભાગનો જે રોડ વિસ્તારની અંદર રહેણાંક વિસ્તાર તથા હાઈસ્કૂલ તેમજ રોડ ઉપરથી પસાર થતો મહેસાણા હિંમતનગર હાઈવે, એના ઉપર સતત એક્સિડન્ટનો ઝોન હોવાથી વારે વારે ઘડીએ જે એક્સિડન્ટ થતા હતા, તેના અનુસંધાનમાં ગામ લોકોની રજૂઆત અન્વયે વિસનગર પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી, જેમાં વિસનગર પોલીસ સ્ટેશનના શ્રી ભરવાડ સાહેબ તથા એમના સ્ટાફ મિત્ર તેમજ ઉદલપુરના અમારા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી મેહુલભાઈ, ડેલિગેટ શ્રી મુકેશભાઈ તથા ગામના યુવાન ઉપસરપંચ શ્રી રઘુભાઈ ઉર્ફે મહેન્દ્રભાઈ તથા તલાટી શ્રી, એ બધાના સહયોગથી અમે રોડ ઉપર જે હાઈવે પસાર થાય છે ત્યાં વાહનોની સ્પીડ કંટ્રોલ કરવા માટે બેરિકેડ લગાવવા માટેની રજૂઆત કરેલ, જેમાં મધુરમ ડેરી જે ઉદલપુરના રહેવાસી છે, માલિક શ્રી પ્રવીણભાઈ મણિભાઈ પટેલ, જેમના સહકારથી આજરોજ અમારું જે વાહન કંટ્રોલની સ્પીડ, જે સ્પીડ કંટ્રોલ થાય તે માટે વિસનગર પોલીસ સ્ટેશનના સ્ટાફ રૂબરૂમાં અમે જે બેરિકેડનું આજે વિધિવત બેરિકેડ મૂકી અને ગામમાં એક્સિડન્ટ ન બને.